પોરબંદરના નવી બંદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઝાલા સાહેબ દ્વારા ગણપતિ ઉત્સવ નિમિત્તે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. પોરબંદર જિલ્લાના એસપી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ નવી બંદર પોલીસ પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ તેમજ પોલીસ સ્ટાફ સાથે હોમગાર્ડ તેમજ એસઆરડીના જવાનોને સાથે રાખીને નવી બંદરના મુખ્ય માર્ગો પર સલામતીના ભાગરૂપે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે, ગ્રામજનોને તહેવારની શાંતિથી મજા માણી શકે તેવા હેતુસર ફૂટ પેટ્રોલિંગ કરીને લોકોને યોગ્ય માર્ગદર્શન આપીને ગણપતિ ઉત્સવની શુભકામનાઓ પીએસઆઈ ઝાલા સાહેબ દ્વારા પાઠવવામાં આવી હતી. ત્યારે નવી બંદરના ગ્રામજનોને પણ બહોળો પ્રતિસાદ મળ્યો હોય પીએસઆઈ ઝાલા સાહેબની કામગીરી પણ ગ્રામજનોએ બિરદાવી. પરેશ નિમાવતનો રિપોર્ટ, S9 news, Madhavpur Ghed.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.